નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્તુળ 10.2 નો 12મો દાખલો જોવાનો છે. ત્રિકોણ ABC એ 4 સેમી ત્રિજ્યા, તો આપણી આ વર્તુળની ત્રિજ્યા છે એ આપણને 4 સેમી બતાવી છે. વર્તુળનો પરિઘ સ્પર્શ બિંદુ ડી એ BCને 8 સેમી અને 6 સેમી લંબાઈના રેખાખંડો અનુક્રમે BD અને CDમાં વિભાજન કરે છે. તો બાજુઓ AB અને ACનું માપ આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈ પણ બહારના ભાગમાંથી વર્તુળ ઉપર બનતા જે સ્પર્શકો છે એના માપ કેવા થશે? સમાન. તો આ 6 સેમી છે, તો આનું માપ પણ કેટલું થશે આપણા જોડે? 6 સેમી. 8 સેમી છે, તો આ માપ આપણા માટે કેટલું થશે? 8 સેમી. આ ભાગનું માપ આપણને આપેલ નથી, તો આપણે આને x ધારીશું, તો આ માપ આપણા માટે x થશે. સર્વપ્રથમ આકૃતિની અંદર આપણે AC શોધવા હોય તો x 6, આખું અંતર x 6 semi થશે. નીચેનો ભાગ BC છે, 6 વત્તા 8 એટલે 14 સેમી માપ થશે. આખો ભાગ AB x 8, તો x 8 આખું કુલ માપ આપણને મળશે. તો આપણે જાણીએ છીએ કે કોઈ પણ ત્રિકોણની બાજુઓના માપ આપેલા હોય તો આપણે સૌ પ્રથમ હેરોન્ટના સૂત્રના આધારે ત્રિકોણ ACB નું ક્ષેત્રફળ શોધીશું. તો આપણા જોડે સૌ પ્રથમ S આપણે શોધવો પડશે. તો બધી બાજુઓનો સરવાળો ભાગ્યા 2, તો A plus B plus C ભાગ્યા 2. તો આપણો A x plus 6, B નીચે આપણને 14 સેમી આપ્યા છે અને AB x plus 8 ભાગ્યા 2. હવે આ બધી જ બાજુઓનો આપણે સરવાળો કરીએ તો x વત્તા x 2x થશે. 14, 8 અને 6 આનો સરવાળો 28 થશે ભાગ્યા 2. આ બધા ભાગમાંથી આપણે 2ને કોમન કાઢીએ તો x plus 14 ભાગ્યા 2, તો આપણો જવાબ થશે x plus 14. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ s શોધી નાખીએ. હવે હેરોન્સના સૂત્રના આધારે આખા ત્રિકોણ ACB નું આપણે ક્ષેત્રફળ શોધવું છે. તો સર્વપ્રથમ ત્રિકોણ ACB નું ક્ષેત્રફળ બરાબર હેરોન્સનું સૂત્ર અનુસાર વર્ગમૂળમાં S, S minus A, S minus B, S minus C. અને સૌ પ્રથમ આપણે એની કિંમતો મૂકીશું. તો S આપણે શોધી કાઢ્યો છે, તો S ની કિંમત થશે x plus 14. ફરી આપણે અહીંયા x plus 14. સર્વપ્રથમ a ની કિંમત છે એ આપણે કઈ ગણી છે? X plus 6. તો x plus 6 જ્યારે મૂકતા હોઈએ તો બાર શેનું ચિહ્ન છે? માઇનસનું. બાર માઇનસનું ચિહ્ન હોય તો અંદરના ચિહ્ન બદલાય, એટલે આપણે અહીંયા લખીશું x minus 6. સૌથી મોટી ભૂલ વિદ્યાર્થી મિત્રો અહીંયા થવાની સંભાવના છે. આપણા જોડે અહીંયા માઇનસ છે એટલે અંદરના ચિહ્નો શું કરવાના? બદલવાના. તે જ રીતે આપણા જોડે x plus 14 અને નીચેની કિંમત આપણા જોડે 14 છે, એને આપણે લખીશું માઇનસ 14. બીજી કિંમત x plus 14, તો c ની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? X plus 8, પણ બાર માઇનસ છે એટલે અંદરના ચિહ્ન બદલાશે. તો અહીંયા એનો આપણે ઉપયોગ કરી અને સર્વપ્રથમ ત્રિકોણ ACB નું ક્ષેત્રફળ શોધીશું. તો આપણા જોડે અહીંયા x plus 14, હવે આ x અને x ઉડી જશે, 14માંથી 6 જશે એટલે આપણા જોડે આવશે 8. અહીંયા 14 14 ઉડી જશે એટલે આપણા જોડે આવશે x. આપણા જોડે x x છે, એક પ્લસ અને એક માઇનસ, 14માંથી 6 જશે એટલે આવશે, વિદ્યાર્થી મિત્રો 14માંથી 8 જશે એટલે આવશે 6. તો આખા ભાગનું આપણે જ્યારે ક્ષેત્રફળ શોધીશું તો આપણો જવાબ 48, 8 છ 48 x, x plus 14, આ આપણો જવાબ મળશે, જે આપણે ત્રિકોણ ACB નું ક્ષેત્રફળ શોધ્યો, જેના આપણે પરિણામ તરીકે એક તરીકે એને ઓળખાવીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા જોડે આ જે ત્રિકોણ છે એની અંદર ત્રણ ત્રિકોણ બને છે. તો આ ત્રણ ત્રિકોણ જે આપણને જોવા મળી રહ્યા છે, ત્રિકોણ AOC, બીજો ત્રિકોણ આપણને જોવા મળી રહ્યો છે ત્રિકોણ COB, અને ત્રીજો ત્રિકોણ આપણને અંદર જોવા મળી રહ્યો છે AOB. આ ત્રણેય ત્રિકોણનો સરવાળો કરો તો ત્રિકોણ ACB નું ક્ષેત્રફળ મળે છે. તો ત્રિકોણ ACB નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ AOC નું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ COB નું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ AOB નું ક્ષેત્રફળ. આપણા જોડે વિદ્યાર્થી મિત્રો, આ જે ત્રિકોણ છે એની અંદર આ ભાગને પાયા તરીકે ઓળખાય છે અને આ આપણો શું છે? વેધ. તો પાયાનું માપ છે x plus 6, અહીંયા પાયો છે એ 14 અને આ પાયો છે x plus 8. તો સૌપ્રથમ ત્રિકોણ AOC નું ક્ષેત્રફળ 1/2 પાયો કોણ થશે? AC, અને વેધ કેટલો થશે? OF વત્તા 1/2 પાયો BC ગુણ્યા વેધ કેટલો થશે? OD વત્તા 1/2 પાયો કયો થશે? AB અને વેધ આપણો થશે OE. તો આપણો વેધ કયો છે? OE. હવે દરેક જગ્યાએ આપણે દરેકની કિંમતો મૂકીએ તો અહીંયા AC છે એનું માપ છે x plus 6, OF કેટલા આપ્યા છે? 4. કટ થઈ જાય એટલે જવાબ કેટલો છે? 2. 1/2 BC નું માપ આપણા જોડે 14 છે અને OD છે એનું માપ 4 અને કટ કરો તો જવાબ કેટલો આવશે? 2.
વત્તા 1/2. ચલો, AB નું માપ આપણા જોડે કેટલું છે? X plus 8 અને OE એનું માપ આપણા જોડે 4 આપેલ છે. તો આને આપણે કટ કરીશું તો જવાબ કેટલો આવશે? 2. તો સર્વપ્રથમ બેને આપણે અંદર ગુણો, 2x plus 6 દુ 12, 14 દુ 28 વત્તા બેને અંદર ગુણો તો 2x plus 16. હવે આ બધી બાજુઓનો 2x અને 2x આપણા જોડે 4x વત્તા આ બધાનો સરવાળો તો આપણા જોડે થશે 56. તો આપણા જોડે વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ AO sorry ત્રિકોણ ACB નું ક્ષેત્રફળ મળ્યું. તો આપણા જોડે ત્રિકોણ ACB નું ક્ષેત્રફળ, તો આપણું આ જે પરિણામ મળ્યું એમાંથી આપણે 4ને કોમન કાઢીશું તો 4x plus 14, જેને આપણે પરિણામ 2 તરીકે ઓળખાઈશું. હવે આપણે એની કિંમત મેળવવા માટે સમીકરણ 1 અને 2 ને સરખાવવું પડશે. તો સમીકરણ 1 અને 2 ને સરખાવતા તો જોશો વિદ્યાર્થી મિત્રો, તો આપણું સમીકરણ 1 છે એ વર્ગમૂળમાં 48 x x plus 14 બરાબર 4 x plus 14. તો સર્વપ્રથમ આપણે આ વર્ગમૂળને દૂર કરવું છે. તો વર્ગમૂળને દૂર કરવા માટે બંને બાજુ વર્ગ કરતા, તો બંને બાજુ જ્યારે વર્ગ કરશો તો વિદ્યાર્થી મિત્રો આ જે આખા ભાગનો જ્યારે વર્ગ કરવામાં આવે અને આ આખા ભાગનો જ્યારે વર્ગ કરવામાં આવશે તો વર્ગ અને વર્ગમૂળ દૂર થશે અને આપણા જોડે અહીંયા 48x x plus 14. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા 4નો વર્ગ 16 અને x plus 14નો વર્ગ થશે. તો આપણા જોડે x plus 14 x plus 14 આપણે કેટલી વખત લખીશું? 2 વખત. હવે આપણે આમાંથી x ની કિંમત શોધવી છે તો x ના સૂત્રનો કર્તા બનાવીએ. આપણા જોડે જે પણ કિંમત આવેલી છે એને નીચે લાવીશું તો 16 x plus X plus 14 છેદમાં 48 એક્સ એક્સ પ્લસ 14. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ફક્ત 48 એક્સ પ્લસ 14ને લાવીશું, એક્સને અહીંયા રવા દઈશું. તો તમે જોશો એક્સ પ્લસ 14 એક્સ પ્લસ 14 ઉડી જાય. આ જે છે 16 તરી 48, આ ત્રણ વધ્યા, એના આપણે ઉપર લઈ જવામાં આવે તો અહીંયા ત્રણ એક્સ આ ગુણાઈ જાય એટલે શું થાય? ત્રણ એક્સ. અને અહીંયા આપણા જોડે વધ્યા છે એક્સ પ્લસ 14. તો સર્વપ્રથમ એક્સને આ બાજુ લઈ જાઓ, ત્રણ એક્સ માઇનસ એક્સ બરાબર 14. આની અંદરથી બાદ કરો તો ટુ એક્સ 14, તો એક્સ બરાબર 14 ભાગ્યા 2, તો એક્સની કિંમત 7 સેમી મળશે. હજુ વિદ્યાર્થી મિત્રો, આ આપણે ફક્ત એક્સની કિંમત શોધી છે, આપણે શોધવાનું છે બાજુનું માપ. તો સૌથી પહેલા એબી શોધવા હોય તો એબીની કિંમત એક્સ પ્લસ 8, તો એક્સની કિંમત આપણને કેટલી મળી છે? 7. તો 7 પ્લસ 8 એટલે 8ના 7 15 સેમી થશે. તે જ રીતે આપણે એસીની કિંમત શોધવી પડશે. તો એસીની કિંમત એક્સ પ્લસ 6, તો 7 વત્તા 6 એટલે 13 સેમી. તો આપણને જે દાખલામાં એબી અને એસી શોધવાના હતા મળી ગયા. દાખલો થોડો મોટો છે વિદ્યાર્થી મિત્રો, જરૂર પડે ત્યાં પોઝ કરી અને જોજો તો તમને ખ્યાલ આવી જશે.